શેના બીજ છે?
ચોળી.
એનો રંગ કેવો છે?
લીલો.
લીલો. એ લીસા છે કે ખરબચડા છે?
લીચા.
લીસા. સરસ. ચલો, શેના બીજ છે?
ટમેટાના.
ટમેટાના બીજ છે. નાના છે કે મોટા છે?
નાના.
નાના. ચલો, શેના બીજ છે?
ભીંડાના.
ભીંડાના. એનો રંગ કેવો છે?
સફેદ.
સફેદ. લીસા છે કે ખરબચડા?
લીસા.
લીસા છે. ચલો, શેના બીજ છે? લવિંગ. ખરબચડા છે કે લીસા?
ખરબચડા.
ખરબચડા છે. એનો રંગ કેવો છે? બ્રાઉન. ચલો, શેના બીજ છે?
લીંબુના.
લીંબુના. એનો રંગ કેવો હોય?
સફેદ.
સફેદ. લીસા હોય કે ખરબચડા? લીસા હોય. ચલો, શેના બીજ છે?
ડ્રેગન ફ્રૂટના, મેથી અને અડદ.
ચાલો, ડ્રેગન ફ્રૂટના બી છે, એ બીજ છે એ નાના છે કે મોટા?
નાના.
એનો રંગ કેવો છે?
કાળો.
કાળો. મેથીના બીજનો રંગ કેવો છે?
પીળો.
લીસી છે કે ખરબચડી?
લીસી.
ખરબચડી હોય. ખરબચડી છે ને?
ખરબચડી.
પછી અડદનો કલર, એના બીજનો કલર કેવો છે?
કાળો.
કાળો છે. એ લીસા છે કે ખરબચડા?
ખરબચડા.
ખરબચડા છે. ચલો, શેના બીજ છે?
તીખા.
તીખા, બરાબર, મરી. ચલો, એની સપાટી કેવી છે? ખરબચડી કે લીસી? ખરબચડી. અને એનો રંગ કેવો છે? કાળો. ચલો, તું શેના બીજ લાવી છો?
ચીબડાના.
ચીબડાના બીજ. સરસ. ચલો, ચીબડાના બીજ લીસા હોય કે ખરબચડા?
લીસા.
લીસા હોય છે. ચલો, તું શેના બીજ લાવ્યો?
બાજરી.
બાજરીના. બાજરીના બીજનો રંગ કેવો હોય?
લીલો.
લીલો. સરસ. ચાલો, તું શેના બીજ લાવ્યો?
વરિયાળી.
વરિયાળી. વરિયાળીના બીજ લીસા હોય કે ખરબચડા?
ખરબચડા.
ખરબચડા. ચાલો, શેના બીજ છે?
ચણાના.
ચણાના. એનો રંગ કેવો છે?
કથઈ.
કથ્થઈ, બ્રાઉન, બરાબર. સરસ. એ હા. ચલો, શેના બીજ લાવી તું બેટા? રાઈ. ચાલો, એના બીજ નાના છે કે મોટા?
નાના.
નાના છે.